જે સમાજે બંધારણ કર્યું છે એનું પૂરેપૂરું પાલન કરજો. સદારામ બાપુના આશીર્વાદ એ તમારા બધા ઉપર કાયમી રહે. અને મેં કીધું એમ કે આ વ્યક્તિગત દરેકને લાગુ પડે છે. મારે ઘરે પ્રસંગ આવવાનો, તમારે ઘરે આવવાનો. આપણે માતા પિતા જીવતા હોય ત્યાં સુધી તો આપણે એને કદી બોલાવતા ના હોઈએ, પણ મરી ગયા પછી કે મારે તો બારમું કરવું છે, મારે તો ગંગાજી આટલા બધાને લઈને જવા છે. મા બાપની સેવા એ તમે જીવતા જીવ જીવતા હોય એટલે ઘણા રાજી રાખો, એમની સેવા કરો તો તમારે કદી ઘરે કોઈ દાડો દુઃખ નહીં આવે. પણ મા બાપને તમે કદી હારા બોલાયા ના હોય, કદી એમની સેવા ના કરી હોય અને મર્યા પછી તમે ગમે એટલા બારમાં કરો કે ગમે એટલા ગંગાજી લઈ લઈને તમે એનું અસ્થિનું વિસર્જન કરો તો એનાથી ભગવાન રાજી રહેવાનો નથી. અને માતા પિતાનું આંતરડું એવું છે કે તમને રાજી થઈને આશીર્વાદ આલી જાય ને તોય તમારો બેડો પાર થઈ જાય. અને માતા પિતા એટલે આ ધોળી પાઘડીઓને ને એમને પણ મારી વિનંતી છે કે પહેલાં જૂના જમાનામાં પરિવાર વ્યવસ્થા હતી, કુટુંબમાં સંપની ભાવના હતી, બધા ભેગા રહેતા હતા. અને નાના મોટા બંધાણીયાને અફેણ કે કંઈ હોય ને ડોડાનો તો છોકરા લાવી આલતા. હવે આ જમાનાની અંદર એ આશા રાખતા નહીં. એટલે મહેરબાની કરીને ચંદનજી, મહેરબાની કરીને પછી વ્યસનના ઉપર શરીર નિર્ભર થઈ ગયું હોય, પછી અફીણ ના મળે, ડોડા ના મળે, બીડીયું ના મળે તો બધા આંખોમાંથી આંસુ આવે, પગ તૂટે, મગજ કામ ના કરે, બોલવાનું ઠેકાણું ના રહે, આવું બધું થાય કે ના થાય? એટલે હવે જે બંધાણી હોય એટલા જેટલા હોય એટલા પાર પડતો અને તમારા થકી કોઈ નવો બંધાણી ના થાય એવી ખબર રાખજો, જેથી કરીને બીજાને દુઃખી થવાનો વારો ના આવે. સાહેબ, મને મને એક પ્રસંગ યાદ આવ્યો, હું આ હકીકત કહું છું અમૃતભાઈ, કે અમારો વિસ્તાર એ બાજુ બધો કબીરપંથી, કબીરપંથી એટલે એ અંધશ્રદ્ધાને ને એને ના માને બધાને. તો એ એક ભાભરની બાજુમાં કમાલપુરા ગામ છે, ત્યાં મોહનદાસ, અમરદાસ આ બધા મોટા આપણા સમાજના કબીર સાહેબના બધા ભક્તો હતા, સંતો હતા. તો એ એમાં એક જે કમાલપુર ગામ છે ને એમાં એક બંધાણી એ આપણા ઓલા ડોડા આવે ને, ડોડા આપીને ઓલા ભાઈ ઊંચા, હે શું કહેવાય, ગોલડા, આપણે ગોલડા, જે ગોલડા હોય ને ગોલડાના બંધાણી હતા. એટલે એ કાયમ ગોલડા પલાળી અને પીએ અને પછી એના વધારાના ઓલા જે હોય ને કચરો એનો એ બાજુમાં નાખે વાડમાં, એટલે કાયમ એ કૂતરી ખાય. અરે આ કાયમ એ કૂતરી, અરે ચંદનજી આ વધેલા ઓલો કચરો નાખે એ કાયમ કૂતરી ખાય. એટલે એમ કરતા કરતા પાંચ છ મહિના આ કૂતરીએ કાઢે રાખ્યા. અને એમાં એક દાડો એ ભગત હતા ને, એની જે આપણે ડોડા જે ખાતા, ગોલડા પીતા, એ બાર ગામ ચેક મહેમાન ગતિએ જતા રહ્યા. અને મહેમાન ગતિએ જતા રહ્યા એટલે કૂતરીને એ ગોલડાથી નાખતાથી ના મળ્યું. એટલે બે કલાક તો ટકરદાની, પણ પછી આખા ખેતરમાં કૂતરી દોડે અને દોડે એટલે એને નાળ પડે ને એવું બધું થયું. એટલે પછી બધાએ કીધું કે આ કૂતરી હડકાઈ થઈ છે અને મારી નાખો. પણ ઓલા ભગત સમજણા હતા કે આ કૂતરી હડકાઈ નથી થઈ, તમે એક કામ કરો કે આ જે આપણે ઘોલડાના જે ડોડા રહ્યા ને એ પલાળીને આ કૂતરીને નાખો, આ હડકાઈ નથી થઈ, આ બંધાણી થઈ જઈએ. ધન્યવાદ. હવે આ એના એના લોહીમાં એનામાં આવી ગયું. એટલે કોઈ પણ પશુ હોય, પક્ષી હોય, જીવતો જીવ હોય, એને તમે કોઈ પણ વસ્તુનું કેફી પદાર્થનું સેવન એ છતાં ત્રણ કે પાંચ કે છ મહિના થાય ને તો એ ઓટોમેટિક એનું બંધાણી થઈ જાય. એટલે જો આ કૂતરી છ મહિનાની અંદર આ ગોલડાની બંધાણી થઈ જતી હોય તો પછી આપણે પાંચ છ સાત આઠ દસ ઠેકાણે લગ્નમાં હતા અને નાના મોટો ટેસ્ટ કરો તો બધા બંધાણી થઈ જવાય કે ના થઈ જવાય? એટલે મહેરબાની કરીને આ તમામ પ્રકારની બદીઓમાંથી નીકળવા માટે કરી અને અમે ચૂંટણીની અંદર બધું બંધ કર્યું. અમે મેં તો નવ ચૂંટણીઓ લડી. મેં મારી જિંદગીની અંદર જાહેરમાં કીધેલું છે કે તમારે વોટ આપવો હોય તો આપજો, ના આપવો હોય તો કાંઈ નહીં. કદી કોઈ દાડો દારૂની કે અફીણની કે ડોડાની માગણી એ મારા જોડે કરતા નહીં, એવું સ્પષ્ટ કીધેલું. એવું ને એવું ચંદનજીએ પણ કરેલું છે. અને ક્યાંય તમને ગેનીબેન અને ચંદનજીએ ચૂંટણીમાં દારૂ વેચ્યો છે કે અફીણના ડોડા વેચ્યા છે એવો એક પુરાવો બતાવજો. આ રામાપીરની સાક્ષીએ કારણે એ દાડા રાજકારણ છોડી દેશું. ધન્યવાદ. પ્રજાના ભોગે તમને બધાને મારીને રાજકારણ ના હોય. અને આ એ સ્વાર્થ છે, અને સ્વાર્થ માટે કરીને તમે લોકોને આવા વ્યસનોમાં નાખીને બરબાદ કરો એ તમારો રાજધર્મ નથી, એ તમે સેવાને લાયક પણ નથી. એટલે ચૂંટણીઓ હોય, ગમે એ હોય, તો પણ જ્યારે આગેવાનો ગળા કાંઠે આ રીતે નક્કી કરતા હોય તો તમારે પણ બધાએ આનું પાલન કરવાનું છે. સંપૂર્ણ રીતે આ તમામ સોળે મુદ્દાઓનું પાલન કરજો અને ગામો ગામ આની મિટિંગ કરજો, ગામની કમિટી બનાવજો. અને આ એક વર્ષ પછી તારીખ ચાર એક બે હજાર સત્યાવીસના રોજ એક વાર થાય એ દિવસે સમગ્ર ત્રણેય જિલ્લા ભેગા મળી અને આનું ભવ્ય રીતે ઉજવણી કરશે. અને એ ટાઈમે આપણે એનાલિસિસ કરશું, પુનઃ વિચારણા કરશું, એમાં કોઈ મુદ્દા માય અંદર વધારે ઉમેરવાના હશે તો ઉમેરશું અને આમાંથી પણ જેટલું સારું થાય એટલું પૂરેપૂરું કરવા માટેના પ્રયત્નો કરીશું. આજે અહીંયા તમે મને બોલાવી તમારા બધાના દર્શન કરવાનો મોકો આપ્યો. આ ચંદનજી સમૂહ લગ્ન માટે એટલી મજૂરી કરે, દીકરીઓને ભણાવવા માટે એટલી મજૂરી કરે. અહીંયા નવઘણજી દોઢસો દીકરીઓને અત્યારે લાઇબ્રેરીમાં ભણાવે, હોસ્ટેલનું કામ પણ થઈ રહ્યું છે. આ બધા શિક્ષણના અને સમૂહ લગ્નના આ બધા કામ કરવાને એ હેલા નથી. એના માટે ખૂબ મજૂરી કરવી પડે, ખૂબ બધા પૈસા ભેગા કરવા પડે અને બિલકુલ કશું કાંઈ ના કરતો હોય ને એની બધી ગાળો આયોજનવાળાને અમારે બધાને સહન કરવી પડતી હોય. એમાં સમાજના પ્રસંગો કરતા કરીએ એ ટાઈમે સહન કરવું પડે અને ચૂંટણીમાં ચૂંટણી લડતા હોય એ ટાણે સહન કરવું પડે, સિરજ સહન કરવું પડે. એનું બૈરું એના કહેવાથી વોટ ના હાલે અને અમને આવીને જાહેરમાં ટૈડ ખવાય. આ આ એક લોકશાહી છે અને એટલા માટે કરીને સમાજનું જે કામ આ એટલા માટે હું દાખલો આપું છું કે આ જેણે સમાજનું આપણે બધે બંધારણ કર્યું છે, તમે બધે મિટિંગ બોલાવી છે, ક્યાંક બંધારણ માટે તમે કડક થશો ને તો ક્યાંક ને ક્યાંક આને નથી પાલવતું, જેને તમને બરબાદ કરવા છે અને જેને તમને કાયમી ગુલામ રાખવા છે એ તમને ચડાવવા માટેની વાત કરશે. પણ ક્યાંક સહન કરવું પડે તો સમાજ માટે, આવનાર પેઢી માટે, દીકરા દીકરીઓને શિક્ષણ માટે અને આવનાર સમયમાં સમાજ એ સંપૂર્ણ રીતે ગુલામીમાંથી બહાર નીકળે અને સ્વનિર્ભર થાય એના માટે કરીને આપણે બધાએ તન મન ધનથી આ મહેનત કરીને પૂરેપૂરું આનું પાલન કરવાનું છે. આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર રહ્યા, તમારા બધાના દર્શન કરવાનો મોકો આપ્યો અને બીજના દિવસે રામાપીર કે જે બાર બીજાના ધણીના દર્શન કરવાનો પણ આપ સૌએ મોકો આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું.